જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, 2025નો દિવાળીનો શુભ તહેવાર 20 તારીખના ઉજવાશે અને આ દિવાળીના એવા કેટલા કાર્યો છે જે તમારે ભૂલ્યા વગર કરવાના છે અને અમુક એવા ખાસ ઉપાયો છે જે તમારે દિવાળીના દિવસે જ કરવાના છે. મિત્રો, તમામ ઉપાય તમને અમે સ્ટેપ બાય સ્ટેપ સમજાવશું જે તમારે દિવાળીના શુભ દિવસે જ કરવાના છે. મિત્રો, આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી નાખજો. મિત્રો, દિવાળી માત્ર પ્રકાશનો તહેવાર નથી, એ આપણા જીવનનો એક એવો ક્ષણ છે જ્યાં અંધકારમાંથી પ્રકાશ તરફ આગળ વધવાનો સંકલ્પ લેવાય છે. દરેક ઘરમાં દીવા પ્રગટાવવાના આ દિવસે એક એક દીવો માત્ર માટીનો નથી હોતો, એ આપણા જીવનના દરેક ખૂણામાં પ્રકાશ ફેલાવતો એક સંદેશ છે. અંધકાર જેટલો પણ મોટો હોય, એક દીવો પણ તેને હરાવી શકે છે. દિવાળીનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં ખૂબ જ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવ્યું છે. મિત્રો, કહેવાય છે કે આ દિવસ ભગવાન શ્રી રામચંદ્રજીના અયોધ્યા પરત આવવાનો દિવસ છે. જ્યારે 14 વર્ષના વનવાસ બાદ આખું અયોધ્યા નગર દીપાવલીથી ઝગમગી ઉઠ્યું હતું. તે દિવસથી લઈને આજ સુધી દીપાવલી એ વિજય, આનંદ અને સમૃદ્ધિનું પ્રતીક બની ગયો છે. પણ દોસ્તો, ગરુડ પુરાણ અને લક્ષ્મી તંત્રમાં એક વાત સ્પષ્ટ લખેલી છે: જે ઘરમાં દીપાવલી પહેલાં શુદ્ધતા, સકારાત્મકતા અને ભક્તિનો વાસ નથી, ત્યાં લક્ષ્મીજી પ્રવેશ કરતી નથી. એટલે આ તહેવાર માત્ર દેખાડો નહીં, પણ અંદરથી પવિત્રતા જાળવવાનો છે. ઘર સાફ કરવું એ ફક્ત ધૂળ માટી દૂર કરવાનો કાર્યક્રમ નથી, એ આપણા જીવનમાંથી નકારાત્મકતા, દુઃખ અને દુર્વાસનાનો દૂર કરવાનો પ્રતીક છે. મિત્રો, જે રીતે આપણે ખૂણા ખૂણા સાફ કરીએ છીએ, એ જ રીતે મનમાં ખૂણામાં પણ રહેલી ઈર્ષા, ક્રોધ અને અહંકારને પણ દૂર કરવો જોઈએ. દિવાળી પહેલાં જો તમે તમારા મન અને ઘરને શુદ્ધ રાખશો તો લક્ષ્મીજીની કૃપા સહજ રૂપે પ્રાપ્ત થશે. પુરાણોમાં લખેલું છે કે જ્યાં સ્વચ્છતા, ભક્તિ અને પ્રેમ હોય છે, ત્યાં ભગવાન કુબેર અને માતા લક્ષ્મી બંને પોતે નિવાસ કરે છે. મિત્રો, આ કારણે દીપાવલીની શરૂઆત આપણે આ વિચારથી કરવી જોઈએ કે મારા ઘરમાં જ નહીં, પરંતુ મારા હૃદયમાં પણ પ્રકાશ પ્રગટાવવાનો છે. આ રીતે આ તહેવાર માત્ર બાહ્ય ઉજવણી નહીં, પરંતુ આંતરિક જાગૃતિની ઉત્સવ બની જાય છે. દોસ્તો, હવે વાત કરીએ દીપાવલીના દિવસે થતી એવી કેટલીક ભૂલોની જે જો અજાણતા પણ થઈ જાય તો માતા લક્ષ્મી અને ભગવાન કુબેર નારાજ થઈ શકે છે.
મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસ એટલો પવિત્ર હોય છે કે સકારાત્મક અને નકારાત્મકતા બંનેની શક્તિ અનેક ગણી પણ વધી જાય છે. એટલે આ દિવસે કરેલો સારો કાર્ય હજાર ગણો ફળ આપે છે અને કરેલી ભૂલ ક્યારે આખા વર્ષનું સુખ હરાવી લે છે. સૌથી પહેલી ભૂલ, ઘરમાં ઝઘડો કે રોષ રાખવો. મિત્રો, દીપાવલીના દિવસે કોઈ પણ પ્રકારનો તણાવ, વિવાદ કે ગુસ્સો કરવો અતિ અશુભ માનવામાં આવે છે. આ દિવસે મનમાં શાંતિ રાખવી, વાણી મીઠી રાખવી અને સૌના પ્રત્યે પ્રેમભાવ રાખવો એ લક્ષ્મી પ્રાપ્તિનો પ્રથમ માર્ગ છે. માતા લક્ષ્મી એ ઘરમાં પ્રવેશ કરતી નથી જ્યાં તણાવ, ક્રોધ અને કલહ હોય છે. બીજી ભૂલ, અશુદ્ધતા રાખવી. જો ઘરમાં સફાઈ અધૂરી હોય, ખાસ કરીને રસોડું અને પૂજા સ્થાન અશુદ્ધ હોય તો એ પણ અશુભ માનવામાં આવે છે. મિત્રો, દિવાળી પહેલાં ઘરના ખૂણા ખૂણા સાફ કરવો જરૂરી છે. પૂજા સ્થાનમાં સુગંધિત ધૂપ, ફૂલ અને તાજી હવામાં પ્રાણ ફૂંકવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે. ત્રીજી ભૂલ, રાતે ઝાડુ લગાવી કે કચરો બહાર કાઢવો. મિત્રો, માન્યતા છે કે લક્ષ્મી પૂજાના દિવસે રાતે ઝાડુ લગાવવાથી ઘરમાંથી સમૃદ્ધિ દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દીપાવલીની રાતે એવી દેવી લક્ષ્મીનો આગમન સમય છે અને જો એ સમયે ઘરમાં ઝાડુ લગાવવામાં આવે તો સંપત્તિની દેવી પાછી વળી જાય છે. મિત્રો, ચોથી ભૂલ, ખોટી વાણી કે ખોટા વિચારો. મિત્રો, આ દિવસે કદી પણ બીજાનું અપમાન ન કરવું જોઈએ. જે વ્યક્તિ દીપાવલીના દિવસે અન્યને દુઃખ આપે છે તેનું ભાગ્ય પણ ધૂંધળું થઈ જાય છે. લક્ષ્મીજીની કૃપા એ જ ઉપર રહે છે જે નમ્ર, દયાળુ અને સચ્ચરિત્ર હોય. પાંચમી ભૂલ, તામસિક ખોરાક અને મદિરા સેવન. મિત્રો, આ દિવસે માંસ, મદિરા અથવા અન્ય અશુદ્ધ વસ્તુઓ ખાવાથી પાપ લાગતું કહેવાય છે. દીપાવલીના દિવસે શુદ્ધ સાત્વિક ભોજન કરવું, ફળાહાર લેવું અને ભગવાનનું સ્મરણ કરવું એ સૌથી મોટું પુણ્ય છે. અને અંતે એક અગત્યની વાત, આ દિવસે કોઈની નિંદા, ઈર્ષા કે દુઃખની વાત કરવી પણ ટાળવી જોઈએ. જો તમે ઈચ્છો છો કે લક્ષ્મીજીની તમારા ઘરમાં કાયમી નિવાસ કરે તો તમારા હૃદયમાં પણ શુદ્ધતા, પ્રેમ અને સકારાત્મકતા હોવી જોઈએ. મિત્રો, યાદ રાખજો, લક્ષ્મીજીને ચમકતી લાઇટો નથી ભાવતી, તેમને ભાવે છે તો ભક્તિનો પ્રકાશ અને હૃદયની શુદ્ધતા. દોસ્તો, હવે આવો જાણીએ દીપાવલીના દિવસે એવા ચમત્કારિક ઉપાયો જે કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધન, સુખ અને સમૃદ્ધિની અવિરત વર્ષા થાય છે.
મિત્રો, શાસ્ત્રોમાં અને પવિત્ર ગ્રંથોમાં આ ઉપાયનું વર્ણન ખૂબ જ મહત્વપૂર્ણ રીતે કરવામાં આવ્યું છે, કારણ કે દીપાવલી એ માત્ર આનંદનો દિવસ નથી, એ દિવસ છે કર્મ અને આરાધનાનો. સૌથી પહેલો ઉપાય, સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો. આ સમય આધ્યાત્મિક રીતે સૌથી પવિત્ર ગણાય છે. આ સમયે સ્નાન કરી અને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના નામનો સ્મરણ કરો. મનમાં એક સંકલ્પ લો કે આ વર્ષ હું માત્ર સારા કર્મો કરીશ અને બીજાને આનંદ આપીશ. બીજો ઉપાય, મુખ્ય દ્વાર ઉપર 11 દીવા પ્રગટાવો. લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે મુખ્ય દ્વારથી, એટલે કે ત્યાં પ્રકાશ અને સ્વચ્છતા હોવી અત્યંત જરૂરી છે. દરવાજા ઉપર કમળના પાન, સ્વસ્તિક અને લક્ષ્મીપાદના ચિહ્ન બનાવી અને દીવો પ્રગટાવો. મિત્રો, કહેવાય છે કે જ્યાં લક્ષ્મી પાનના ચિહ્ન હોય છે ત્યાં માતા લક્ષ્મી પોતે પધારે છે. ત્રીજો ઉપાય, તુલસી માએ આગળ દીવો પ્રગટાવો. સાંજના સમયે તુલસીજીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવી અને ઓમ શ્રી લક્ષ્મી નારાયણ નમઃ નામનો જાપ જપો. મિત્રો, તુલસી વિના લક્ષ્મી પૂજન પણ અધૂરું ગણાય છે, કારણ કે તુલસી માતા ભગવાન વિષ્ણુની પ્રિય છે. ચોથો ઉપાય, ગૌ સેવા કરો. દીપાવલીના દિવસે ગાયને રોટલી, ગોળ અને લીલો ચારો અર્પણ કરવો એ વિશેષ ફળદાયક ગણાય છે. એવું કરવાથી મનમાં તમામ દુઃખ દૂર પણ થાય છે અને જીવનમાં ધનનો પ્રવાહ સતત રહે છે. મિત્રો, પાંચમો ઉપાય, કુબેર પૂજન કરવું. ભગવાન કુબેર ધનના દેવતા છે. લક્ષ્મી પૂજાના સમયે તેઓને પણ સ્મરણ કરવું જોઈએ. જો તમે માતા લક્ષ્મીજી સાથે કુબેરજીની પણ પૂજા કરો છો તો ધનના સ્ત્રોત તમારા જીવનમાં ક્યારે બંધ નથી થતા. છઠ્ઠો ઉપાય, ધન મેળવવા માટે કમળના ફૂલ ઉપર લક્ષ્મી મંત્રનો જાપ. માતા લક્ષ્મી કમળ ઉપર વિરાજમાન છે, તેથી દીપાવલીની રાતે કમળના ફૂલ ઉપર બેસી ઓમ શ્રીમ હિમ ક્રીમ શ્રી સિદ્ધ લક્ષ્મી નમઃ મંત્રનો જાપ 108 વાર કરવાથી ધન પ્રાપ્તિના દરવાજા ખુલે છે. અને અંતમાં દીન દુર્બળને દાન આપવું. દીપાવલીનો સાચો અર્થ મિત્રો એ છે કે તમે તમારા આનંદનો પ્રકાશ બીજાના જીવનમાં પણ ફેલાવો. જો તમે ગરીબોને ભોજન, કપડાં અથવા દીવો આપો છો તો તે પુણ્ય હજારો ગણો ફળ આપે છે. યાદ રાખજો દોસ્તો, લક્ષ્મીજીને ફક્ત પૈસા નહીં પરંતુ પવિત્ર હૃદયથી બોલાવી શકાય છે. તમે જ્યારે ભક્તિ, પ્રેમ અને સહાનુભૂતિથી પૂજન કરો છો ત્યારે ધનની દેવી સ્વયં તમારા ઘરમાં નિવાસ કરે છે. દોસ્તો, હવે વાત કરીએ દીપાવલીની પવિત્ર રાતે કરવામાં આવતા એવા અતિ શુભ કાર્યોની જે તમારા જીવનમાં અખૂટ સમૃદ્ધિ અને સદાય આનંદ લાવી શકે છે. મિત્રો, આ રાત માત્ર પૂજા કે ઉજવણીની નથી, એ રાત છે દેવતાના આશીર્વાદની. કહેવાય છે કે દીપાવલીની રાત એ સમયે દેવલોકના દ્વાર ખુલ્લા હોય છે અને જે વ્યક્તિ ભક્તિભાવથી આરાધના કરે છે તેના ઘરમાં લક્ષ્મીજી સ્વયં પ્રવેશ કરે છે. સૌથી પહેલું શુભ કાર્ય મહાલક્ષ્મી પૂજન. સાંજના સમયે બ્રહ્મ મુહૂર્તમાં લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. પૂજામાં ચોખા, કમળનું ફૂલ, ઘીનો દીવો અને સોનાની કે ચાંદીની નાણી રાખવી એ પણ શુભ માનવામાં આવે છે. પૂજા દરમિયાન ઓમ મહાલક્ષ્મી ચ વિષ્ણુએ વિષ્ણુ પતે ચી મહિતિ તનો લક્ષ્મી પ્રચોદાય મંત્રનો જાપ કરવો. દેવી ખૂબ જ પ્રસન્ન થાય છે. બીજું શુભ કાર્ય દેવદીપદાન. દીપાવલીની રાતે 10 દિવસોમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ ગણાય છે. ઘરના આંગણે કે પૂજા સ્થાન, રસોડું, તુલસી, પાણીના કૂવામાં અને મુખ્ય દ્વાર ઉપર દીવો રાખવો. દરેક દીવો એ દેવી શક્તિઓનું આમંત્રણ આપે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. ત્રીજું શુભ કાર્ય ધન યંત્ર સ્થાપન. જો તમે ધન સંપત્તિ ઈચ્છો છો તો આ રાતે કુબેર યંત્ર અથવા લક્ષ્મી યંત્ર સ્થાપિત કરો. તેને પીળા કપડાં લપેટી અને પૂજા સ્થાનમાં રાખો અને દરરોજ તેની સામે દીવો પ્રગટાવો. એવો કરવાથી ધનની અવરોધ દૂર થાય છે અને ધનના નવા માર્ગ ખુલે છે. ચોથું શુભ કાર્ય રાતે ધનના પ્રવાહ માટે લક્ષ્મી મંત્ર જાપ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દીપાવલીની રાતે ઓમ હિમ શ્રીમ ક્રીમ મહાલક્ષ્મી મંત્રનો જાપ કરવાથી અદૃશ્ય શક્તિઓ સક્રિય થાય છે. મનમાં શુદ્ધ ભાવ રાખીને 108 વાર આ મંત્રનો જાપ કરવાથી લક્ષ્મીજી કાયમી નિવાસ કરે છે. પાંચમું શુભ કાર્ય અન્નદાન અને દયાભાવ. જો રાતે તમે ગરીબ, જરૂરિયાતમંદ અથવા અનાથ વ્યક્તિને અન્ન આપો છો તો એ સૌથી મહાન પુણ્ય ગણાય છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે દીપાવલીની રાતે કરેલું અન્નદાન 7 જન્મના પાપોને નાશ કરે છે અને કુટુંબમાં સદાય સુખ સમૃદ્ધિ રહે છે. અને અંતે શાંત ચિત્તે ધ્યાન અને કૃતજ્ઞતા. દીપાવલીની રાતે થોડા સમય શાંત બેસો. દીપાવલીની રોશની સામે આંખ મીચી અને ભગવાન પ્રત્યે આભાર માનો અને કહો કે હે પ્રભુ, તમે આપેલ દરેક આશીર્વાદ માટે હું આભારી છું. આ કૃતજ્ઞતા એ જે સાચો માર્ગ છે. દિવ્ય સમૃદ્ધિને યાદ રાખજો દોસ્તો, લક્ષ્મીજી ફક્ત પૈસાની દેવી નથી, એ છે શુદ્ધતા, સંતુલન અને આનંદની પ્રતિમા. જ્યાં મનમાં પ્રેમ, ઘરમાં સ્વચ્છતા અને વાણીમાં મીઠાશ હોય ત્યાં લક્ષ્મીજી ક્યારે દૂર નથી જતા. આ દીપાવલી તમારા જીવનમાં પ્રકાશ, સમૃદ્ધિ અને શાંતિ લઈને આવે એ જ પ્રાર્થના. મિત્રો, આજની આ પ્રેરણાદાયક કથા તમને કેવી લાગી? જો હૃદયને સ્પર્શી હોય તો લાઈક જરૂર કરજો. તમારા મિત્રો અને પરિવાર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા જ ધાર્મિક પ્રેરણાદાયક વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી રાખજો, જેથી જ્ઞાન અને ભક્તિના આ પ્રકાશથી તમારું જીવન હંમેશા ઉજળું રહે. તો મિત્રો, આ સાથે મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહા.